જાઓ, માતા કોઈ દાડો વેચાતી ના મળે. પણ ગોડી કર્મી દુઃખ આવે ને કર્મી સુખ આવે. મોણે એના કર્મે દુખી થતો હોય એમાં દેવી શું કરે અને મોબાપે શું કરે? પણ જેની હાચી રેણી કેણી હોય, જેનો તારા દીવા હાચો ભરવો હોય, તો તો તમે રૂપિયા માગો તો રૂપિયા આલું, તમે બંગલા માગો તો બંગલા આલું, તમે ગાડીઓ માગો તો ગાડીઓ આલું. અને ગોડા જો મારા દીવા ભરવો મેલ્યો હોય, હવારે વળતો કરણ હોજા પૂરો ના કરું તો મારું વેલડીનું વેણ છે. પણ ચાના હાલ ખબર છે? દેવ ઉપર વિશ્વાસ હોય, દુનિયા છૂટી ગઈ હોય, હગું વાલું જતું રહ્યું હોય, કાકા કટમ જતું રહ્યું હોય, પણ એક તારા દીવો ભરવો રાખ્યો હોય, મારું તો તું મારું ને તારું તો તું મારું. અને તે દાડો લોબી વગડી કરો, આભનો તારો હેઠો ના ઉતારું તો તમારા બાપની માતા મટી જાઓ, હા.
એ બોલું બરોબર ગોડા એમપી સોરીને આવી ગઈ છું લ્યા. મયુર ભુવા, તારી ભાઈબંધીની માતા શું ગોડા? કોઈ તારો ભાઈબંધીમાં કવારો કોટો નહીં વાગો તો મારા ભગવાનના રોમ આવું કે છે લ્યા. પણ મયુર ભુવા, આ કર્મીપુરાની વસ્તીને શું ખબર પડે ગોડા કે ઉજ્જૈનની મેલડી રમવા આવી. હા ભાઈ, હા બોલો કે ગોડા બાધા હોય તો હો દીકરા હાલે લે ગોડા, હું કહું છું. પણ આ કર્મીપુરામાં વગર બાધાએ ગોડા કોકના ઘેર દીકરો લખું તો મોંજે બરોબર ઉજ્જૈનના ઢેબલીની મેલડી બોલી હતી વગર.
એ મારી મેલડી બોલ્યા ચેરી પાસે ના પડે, મારી મેલડી બોલ્યા ચેરી પાસે ના પડે, તારા જેવું માવતર મન ફરી નહીં મળે. જનની મેલડી બોલે પાસે ના પડે, જગદીશ ભુવાની મેલડી બોલે પાસે ના પડે, તારા જેવું માવતર મન ફરી નહીં મળે.
એ બોલું તારું ગાયેલું ઘોડા કોઈ દાડ નહીં જવા દઉં લેવું કહું છું.
વિશ્વાસ હારો માં.
પણ મારી ગાય કુવાય છે બે છે ભાઈ મયુર ભુવા, હા ઘણી એ વસ્તી બે છે લે, હું કહું છું. કોક નોકરી માટે પોકાર કરે છે મયુર ભુવા, કોકના બદલીએ કરાવી છે લે, હું કહું છું. આવી આવી મનનો ભાવ હોય છે ભઈલા ને ભુવાજી પાટના ધણી, આ મોડવા કદાચ એ દીકરીનો જે જે ભાવ હશે લ્યા, નાભીએ જે જે વાતો પડીએ છે લ્યા, આ મેલડીના દીવાન મળીને ખમા મજા ના કરું તો મારું નામ મેલડી નહીં ગોડા, હું કહું છું. એ ભાઈ બુવાજી, કંથેરનું ઝાડ છે લ્યા, પણ હાચવજો, આ દીવો હોના જેવો છે ગોડા, હું કહું છું. મયુર બુવા, હાથમી પેઢી વાળી રોમની ખસે હું ઉજ્જૈનના મેલડી કહું છું, વગાડ બાવળીએ.
હા, રોયલ સ્ટેગ નું ક્વાર્ટર પીધું, મેલડી તે મન ચેવું કીધું. ડબલ નું કોન્ડર પીધું, મેલડી તે મન ચીવું કીધું. જીવું મારું ભરી દીધું, વેરીઓનું વેર લઈ લીધું, સીટવાળાની મેલડી ચીવું કીધું.
એ મારી પંચો ખૂબ મજા. એ મારી સદીના હવનર ઓમ કહેવાય. અજય વેરાય ગોડા ખૂબ મજા.
હા.
એ મારા ભુવો ભક્તો જેવા લઈને આવી છું લ્યા ગોડા, એવા ઓગરી પકડીને ઘેર મૂકવા ના આવું તો મારું નામ સધી નહીં.
એ જુઓ માં.
બોલો અજય ને કે ઉસન માર માતાને બોલવું છે, એવું કહું છું. અજય તારી નાભીએ વાત કરીને અજય પૂરું ના કરું તો મારું નામ માતા નહીં.
સાચું માં.
હિતેશ ખૂબ મજા લે ગોડા. હા, મારા ભગવાનના રોમ બનાવે ભાઈ. બોલું મયુર, દુનિયા એ ગોડા સધી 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 કીધી, શું કહું છું?
માં માં. હા, હજુમાં.
હા ભાઈ બોલું, દુનિયાએ મને કીધી કે સધી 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 લ્યા, પણ ગોડા સધીની હજુ કોઈને ઓળખાણ નહીં. બોલો વગાડો પાકિસ્તાનનું ડેરું આવ્યું લ્યા.
એ જગો દુનિયા દઈ ગઈ, અજબત મિલી ગઈ.
સાચું માં.
જગો દુનિયા દઈ ગઈ, અજબત મિલી ગઈ. આઈ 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 મારી સદીમાં આવી ગઈ. એ પગતરી હેઠિયા ધરતી ખસી ગઈ, દુનિયાની બધી માં માયા મેલઈ ગઈ. આઈ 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 મારી સદીમાં આવી ગઈ.
એ કર્મીપુરાના મહેમાનો, એ વેરાય ગોડા ખૂબ મજા. હું સધી આવી છું, બે વેણ ના કરું મારું નામ.
100%.
પછી મહેમાનો જો જો ભાવ પડ્યો છે લ્યા, અન બરોબર મેં સનમલક છોડ્યો છે ગોડા, હું કહું તો મહેમાનો ચોક લૂંટાઈ ગયેલું ભારી ગયો છે, કદાચ જો ઘેર લઈને ના આવું તો મારું નામ સધી નહીં વગર.
હા, લોકો મન મેણો રોજ મારતા હતા, બહુ મથતા હતા. લોકો મન મેણો રોજ મારતા હતા, એ બહુ મથતા હતા. સતી માએ મોથે હાથ મેલ્યો, જહુ માએ મારો હાથ જાલ્યો. મારી ચરતી કરી લોકોની ભરતી કરી, મારી ધરતી કરી લોકોની ભરતી કરી.
લે કરદણી ખૂબ મજા લે ગોડા, અને ખૂબ સારું બનશે લે.
અજય બુવાજી.